congress પક્ષના ડેલિગેશન દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી અને પ્રશ્ન કરવામાં આવ્યા કે શા કારણે કોંગ્રેસે કરેલી ફરિયાદો પર નિર્ણય નથી કરવામાં આવી રહ્યો. અમિત ચાવડાએ પ્રહાર કરતા કહ્યું છે કે ભાજપે લોકસભા ચૂંટણી દરમિયાન સામ દામ દંડ ભેદ અપનાવ્યા છે. સાથે જ અમિત ચાવડા કહે છે કે ચૂંટણી પંચ દ્વારા યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો કોર્ટ સુધી congress જશે. સાથે જ rajkot અગ્નિકાંડ મામલે બોલતા અમિત ચાવડા કહે છે કે આ સરકાર પ્રેરિત ઘટના છે. કમિશનની લાલચમાં આવીને નીતિ નિયમોને નેવે મૂકવામાં આવ્યા છે. નાના અધિકારીઓ પર જ ખાલી કાર્યવાહી કરવામાં આવે છે, જે અયોગ્ય છે.
ગેમ ઝોનમાં જે આગનો ગોઝારો બનાવ બન્યો ને લગભગ બત્રીસ કરતા વધારે માસૂમ બાળકો ને અન્ય લોકોના મોત થયા. આ કોઈ કુદરતી અકસ્માત નથી, પણ સરકાર સર્જિત ગુનાહિત બેદરકારીને કારણે બનેલો બનાવ છે. ને જે કમિશન કમલમમાં પહોંચાડવા માટેની સિસ્ટમ બની છે, એમાં વહીવટી તંત્રના અધિકારીઓ પણ એનો હાથો બને છે, માધ્યમ બને છે, ને સત્તામાં બેઠેલા લોકો કમિશનની લાઈનમાં તમામ નીતિ નિયમોને નેવે મૂકે છે. એના કારણે આવા બનાવો બને છે ને લોકોના જીવ જાય છે. કયા બનાવની જવાબદારી સરકારે સ્વીકારી અને એની પોતાની જવાબદારી સ્વરૂપે કોઈ કાર્યવાહી કરી? એક પણ બનાવમાં આવું કરવામાં નથી આવ્યું. rajkotમાં પણ ચાર ચાર વર્ષથી ગેરકાયદેસર રીતે ગેમ ઝોન ચાલતો હોય, ફાયરની એનઓસી ના હોય, બાંધકામની મંજૂરી ના હોય, કોર્પોરેશનને મંજૂરી ના આપી હોય, વગર મંજૂરીએ પેટ્રોલ ડીઝલનો જથ્થો ત્યાં આગળ રાખવામાં આવતો હોય, ટિકિટો વેચાતી હોવા છતાં મનોરંજન વિભાગ કે કલેક્ટર કચેરીને એની જાણ ના હોય, મુખ્ય અધિકારીઓ ત્યાં ગેમ રમવા જાય, ફોટા પડાવવા જાય પણ કોઈના ધ્યાને ના આવ્યું હોય. આ બધી જ બાબતો બતાવે છે કે જેમ માન્ય વજુભાઈ કીધું કે આ વ્યવહારને કારણે આ ચાલતું હતું, અને આ વ્યવહાર કોણ લે છે, ક્યાં પહોંચે છે? અને જ્યારે નાના અધિકારીઓ પર કાર્યવાહી કર્મચારીઓ પર કરો છો ત્યારે અમારી સ્પષ્ટ માગણી છે કે ખાલી અધિકારીઓની બદલી કરવાથી તમે આ બનાવ પર ઢાંક પીછોડો નહીં કરી શકો. આ બનાવ માટે જે પણ મુખ્ય અધિકારીઓ જવાબદાર રહ્યા છે.